ગોધરામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. સરકારી કચેરીમાં જવાના રસ્તા પર પાણી ભરાયા. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સામે પાણી ભરાઈ ગયા. કલેક્ટર કચેરી, કોર્ટ સંકુલ જવાનો રસ્તો પણ પાણીમાં ગરકાવ થયો. સરકારી કચેરી આવતા અરજદારો મુશ્કેલીમાં મુકાયા.
ગોધરા નગરમાં પડેલા ભારે વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાવાના જે દ્રશ્યો છે તે સામે આવ્યા છે. સીધા જે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરીશ કે હાલ આપણે ગોધરા તાલુકા પંચાયત અને કોર્ટ સંકુલની વચ્ચેથી જે રસ્તો પસાર થાય છે ત્યાં ઉપસ્થિત છીએ અને ત્યાં પણ જોઈ શકો છો આપ કે જે વરસાદી પાણી છે તે ભરાયા છે. વાહન ચાલકોને, રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને ગોધરાની વાત કરીએ તો BN chamber, Ankleshwar Mahadev road, court સંકુલ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત માર્ગ, સાથે જ કલેક્ટર કચેરી અને આસપાસના જે નીચાણવાળા વિસ્તારો છે, આ તમામ સ્થળોએ પાણી ભરાવાની જે સ્થિતિ છે તે ઉપસ્થિત થઈ છે. જોઈ શકો છો આપ, પહેલા વરસાદે જ ગોધરા નગરની આ સ્થિતિ છે અને જેને લઈ અને નગરવાસીઓને ક્યાંક હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. ગોધરા નગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી હતી તે ક્યાંક અહીંયા પ્રોપર રીતે થઈ નથી તેવું સીધી રીતે જોવા મળી રહ્યું છે. જયેન્દ્ર ભોઈ, Zee 24 Kalak, Godhra, Panchmahal.
Surendranagar.